સીએમ કોણ છે તે ઓળખવું પડે આપણે. ઓળખવું પડે ને? આપણો મુખ્યમંત્રી કોણ છે આપણે ઓળખવું પડે ને? આપણો શિક્ષણ મંત્રી કોણ છે આપણે ઓળખવું પડે ને? એમને કઈ શોભાના ગાંઠિયા ખાવા તઈ ગાડી તઈ બેહાડ્યા છે આપણે? હ, કેમ નહીં ઓળખવાનો? એક જ ધારાસભ્યની જવાબદારી છે. એ ઉમરગામમાં જઈને લડવાનો છે એ ડેડિયાપાડાનો ધારાસભ્ય? દાહોદમાં જઈને લડવાનો છે? એ સોનગઢમાં જઈને લડવાનો છે? ભાઈ, એ ડેડિયાપાડા એનું જ પોતાનો હાંચવે તે બી એ 5 વર્ષ પછી પાહો જીતી જવાનો છે વગર રૂપિયે. કેમ એને અહીંયા નાંદોદમાં આવવું પડે? કેમ એને તિલકવાડા આવવું પડે? કેમ એને ગરુડેશ્વર આવવું પડે? કેમ એને કવાંટમાં જવું પડે? કેમ એને છોટાઉદેપુર જવું પડે? કેમ એને અંબાજી જવું પડે? હા, ત્યાંના ધારાસભ્ય નથી? ત્યાંના સંસદ સભ્ય નથી? હા, કેમ દરેક જગ્યાએ ચૈતરભાઈ તમે જાઓ, ચૈતરભાઈ તમે જાઓ? તમારા વિસ્તારમાંથી તમે જેને ચૂંટાવીને લાવ્યા છો એ તાલુકા પંચાયતના સદસ્યને તમે ઓળખો છો? આવે છે ખરો આપણા ગામમાં? જિલ્લા પંચાયતના સદસ્ય આવે છે? ધારાસભ્ય આવે છે? સાંસદ સભ્ય આવે છે? બરાબર. હમણાં ચૂંટણીઓ આવશે એટલે બધા જ આવશે. કુવાના દેડકા જેવા હમણાં વરસાદ પડે એટલે ડેવ ડેવ કરતા કરતા એ બહાર નીકળે. બરાબર. પાછી જેવી ચૂંટણી જીતી લે અને જીતીને પાછા તે ગુફામાં જતા રહે. 5 વર્ષ સુધી એ દેખાતા આજે તમે ખાલી તમારું વોટ્સઅપ ખોલો, તમારું ઇન્સ્ટાગ્રામ ખોલો, તમારું યુટ્યુબ ખોલો, ટીવી ચેનલ ચાલુ કરો, આજે દરેક જગ્યાએ ચૈતરભાઈ આજે અહીંયા છે, ઉમરગામમાં છે, તો બીજા દિવસે કે ચૈતરભાઈ આજે દાહોદમાં છે, ત્રીજા દિવસે એ સોનગઢમાં હોય.
નથી.
હે, આજે એ ધારાસભ્ય આજે ઊંઘતો નથી. હે, કેમ નથી ઊંઘતો? કેમ કે એને આજે દરેક સમાજના નાના મોટા ઘણા બધા પ્રશ્નો છે. હે, એ વ્યક્તિ એક જ છે. હવે આપણે દરેક ગામે ગામ આપણે ચૈતરભાઈ પેદા કરવો પડશે, દરેક ઘરે ઘરે આપણે ચૈતરભાઈ પેદા કરવો પડશે, તો આપણા વિસ્તારના જે નાના મોટા પ્રશ્નો છે, એ આરોગ્યના હોય, શિક્ષણના હોય, રોડ રસ્તાના હોય, પાણીના હોય, એ તમામ પ્રશ્નો તમારે બધાએ ઉઠાવવા પડશે આ વખતે. નહીતર આ લોકો હવે જાડી ચામડીના બની ગયા છે. બરાબર? એ કોંગ્રેસ ને ભાજપ વાળા છે ને, ઈલુ ઈલુ કરે હવે. બરાબર? હે, એ મામા ભાણિયા છે. બરાબર? મામો નેતા બની જાય ને ભાણિયો કે તું કોન્ટ્રાક્ટના કામો કર. હા, બરાબર? એટલે એમને છે ને રાઉન્ડ અપ મારવી પડશે હવે.
7 કલાક. મારો.